Surat police commissioner દ્વારા શહેરમાં દારૂબંધીને લઈ દારૂની હેરાફેરી અટકાવવા તેમજ આવા ઇસમોને ઝડપી પાડવા પોલીસને સૂચનાઓ આપેલ હોય, જે અંતર્ગત સચિન પોલીસ દ્વારા વિસ્તારમાં સઘન પેટ્રોલિંગની કામગીરી હાથ ધરવામાં આવી હતી. સચિન પોલીસના સર્વેલન્સ સ્ટાફને મળેલ ચોક્કસ બાતમીના આધારે પારડી મહાત્મા ગાંધી રોડ પર પતરાની ઓરડીમાં વિદેશી દારૂનો જથ્થો રાખવામાં આવેલો હોય, સચિન પોલીસનો સર્વેલન્સ સ્ટાફ બાતમીના સ્થળે પહોંચી રેડ કરતા બે શખ્સો રમેશ રાઠોડ અને જાવેદ અખ્તરને વિદેશી દારૂના જથ્થા સાથે ઝડપી પાડી તેમની પાસે ઓરડીમાં રાખવામાં આવેલો વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડનો 735 નંગ વિદેશી દારૂની બોટલ કિંમત 1,02,000 તેમજ તેઓની અંગે અંગ ઝડતી લેતા તેઓ પાસેથી મળી આવેલ મોબાઈલ નંગ 2 જેની કિંમત 10,000 મળી કુલ્લે 1.12 લાખ 12,000ના મુદ્દામાલને જપ્ત કરી ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Reporter Arvind Rathod, GTV news, Surat.